હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ નવના વિષય ગુજરાતીની અંદર આપણો આઠમો પાઠ છાલ છોતરા અને ગોટલા એ જોવાના છે. તો બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને મસ્ત પાઠ છે અને થોડોક કોમેડી ટાઈપનો છે, તો આપણે જોઈએ, બરાબર? તો તમે બી તમારી બુક લઈ લો અને આઠમા નંબરનો જે પાઠ છે એ ખોલો અને હું તમને જેમ વાંચતો જાઉં અને સમજાવતો જાઉં એ તમે સમજતા જાઓ. તો જોઈએ પહેલાંનો સાહિત્ય પ્રકાર. આપણે પરીક્ષાની અંદર એક માર્ક્સની અંદર પૂછાઈ શકે, બરાબર? જોડકા જોડવાની અંદર પૂછી શકે. તો સાહિત્ય પ્રકાર શું છે? આનો સાહિત્ય પ્રકાર છે હાસ્ય નિબંધ. નિબંધ પણ કેવો કે જેમાં હાસ્ય હોય. બીજું લેખક છે, આના લેખકનું નામ છે બકુલ ત્રિપાઠી. બકુલ ત્રિપાઠી. લેવામાં કેમાંથી આવ્યો, શેમાંથી લીધેલો છે આ પાઠ? તો પાઠ છે બકુલ ત્રિપાઠીની આખી એક કૃતિ છે જેનું નામ છે હાસ્ય એટલે પ્રભુ સાથેની મૈત્રી. આપણે હસીએ એ પ્રભુ સાથેની મિત્રતા છે એવું લેખકે એનું ટાઇટલ છે. એની અંદરથી આ આપણો જે પાઠ છે છાલ છોતરા અને ગોટલા એ લેવામાં આવ્યો છે. તો જોઈએ, બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને કોમેડી પાઠ છે. તો ચલો પહેલાં આપણે એને જોઈ લઈએ એનો લેખક પરિચય. ત્યારબાદ નીચે આપણે બીજા નંબરનો ફકરા છે, એની અંદર આપણે પાઠનો થોડોક સાર આપેલો હશે જે આપણને પ્રશ્નની અંદર મદદ કરશે કે આપણે પ્રશ્ન લખવાની અંદર એ લાઇનનો આપણે યુઝ કરી શકીશું. અને ત્યારબાદ આપણે પાઠ શરૂ કરીએ. તો ચાલો શરૂ કરીએ. છાલ છોતરા અને ગોટલા, જેના લેખક છે બકુલ ત્રિપાઠી. બકુલ પદ્મમણિશંકર ત્રિપાઠીનો જન્મ નડિયાદમાં થયો હતો. તેઓ પ્રથમ હરોળના હાસ્ય સર્જક હતા, મતલબ કે એક પ્રથમ શ્રેણી હતા એ સમયના, એ પ્રથમ શ્રેણીના હાસ્ય સર્જક હતા. તેમણે કોમર્સ કોલેજમાં અધ્યાપન કાર્ય કર્યું હતું. તેમણે કોમર્સ કોલેજની અંદર ભણાવવાનું કાર્ય કર્યું હતું. સચરાસર સોમવારની સવારે, દ્રોણાચાર્યનું સિંહાસન, હૈયું ખોલીને હસીએ, ગોવિંદ માંડી ગોઠડી તેમના હાસ્ય નિબંધ ગ્રંથો છે. આ બધા એમના હાસ્ય નિબંધ સંગ્રહો છે, હાસ્ય નિબંધ સંગ્રહો છે, એમની પુસ્તકો છે જે હાસ્ય નિબંધ એનો બધાનો સાહિત્ય પ્રકાર છે. વૈકુંઠ નથી જવું, હિંડોળા જાકમ જોડ, મન સાથે મૈત્રી, અષાઢની અષાઢની સાંજ, પ્રિય સખી વગેરે તેમના લલિત નિબંધ સંગ્રહ છે. આ લલિત નિબંધ સંગ્રહ મતલબ કે આની અંદર હાસ્ય નહીં પણ કંઈક લલિત જે આપણે સાહિત્ય પ્રકાર આવે એ રીતનું છે, બરોબર? દૂરદર્શન પર આવતી એમની ગપસપ શ્રેણી, જેમ આપણે સિરિયલો આવે તે દૂરદર્શન ઉપર ગપસપ શ્રેણી એમની આવતી એ ખૂબ લોકપ્રિય થયેલી, લોકોને ખૂબ ગમતી. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો, જે આપણે સુવર્ણચંદ્રક મળે છે એમને મળ્યો હતો બકુલ ત્રિપાઠીને, બરાબર? તો હવે જોઈએ કે આ પાઠની અંદર આપણને કેવા શું માગે છે, બરોબર? તો સમજીએ. સોરી, જો આમ તો આપણે આ પાઠ જોવા જઈએ તો આ પાઠ હાસ્ય, પણ હાસ્ય સાથે ગમત સાથે આપણને જ્ઞાન આપવા માંગે છે કવિ. કવિ આપ સોરી કવિ ક્યાં, લેખક ક્યાં, લેખક આપણને જ્ઞાન આપવા માંગે છે. લેખક આપણને કહેવા માંગે છે કે કે આપણે અમુક આપણા ઉપર કટાક્ષ કરે છે અને આપણે અમુક વસ્તુ પર આપણે ધ્યાન નથી દોરતા, એ લેખક આપણું ધ્યાન એ વસ્તુ તરફ દોરે છે. ખાસ કરીને ગંદકી ઉપર લેખક આપણું ધ્યાન દોરે છે અને હાસ્ય દ્વારા આપણને આપણું ધ્યાન એ તરફ જાય એવું લેખકે પ્રયત્ન કર્યો છે. ઓકે, તો ચલો જોઈએ શું કહેવા માંગે છે. બકુલ ત્રિપાઠીનો છાલ છોતરા અને ગોટલા હાસ્ય નિબંધ એ શેમાંથી લેવામાં આવ્યો છે? તો કે હાસ્ય એટલે પ્રભુ સાથે મૈત્રી, એમાંથી લેવામાં આવ્યો છે, પુસ્તકમાંથી લેવામાં આવ્યો છે. આ નિબંધમાં એક લેખકે ભારતીય લોકોને ગમે તે કચરો નાખવાની, ગંદકી કરવાની માનસિકતા પર કટાક્ષ કર્યો છે. શું કર્યો છે એમણે? કટાક્ષ કર્યો છે. જે આપણે વ્યક્તિ ગમે જગ્યાએ કચરો નાખી દે, અહીંથી ખાધું નાખી દીધો, બરોબર. વેદ, પુરાણ, રામાયણ, મહાભારત આપનારા સંસ્કૃતિના લોકો એ જ સંસ્કૃતિના પ્રતીક સમા મંદિરોની બહાર જ ગંદકી કરતા હોય છે. આપણે જે કહીએ કે રામાયણ, મહાભારત જે આપણી સંસ્કૃતિ છે એની બહાર જ આપણે શું કરતા હોય છે? કચરો કરતા, કચરો નાખીએ છીએ. વેદ, પુરાણ, રામાયણ, મહાભારત આપણી સંસ્કૃતિ એ જ પ્રતીકના સમય એનું જ વાંચું, જ્યાં સ્વચ્છતા ત્યાં જ પ્રભુનો વાસ હોય છે. આપણે શું માનીએ છીએ? જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુનો વાસ હોય છે, પણ આપણે ત્યાં તો જ્યાં પ્રભુનો વાસ છે ત્યાં જ ગંદકી હોય છે. ત્યાં જ શું હોય છે? ગંદકી હોય છે. કેળાની છાલ, નારિયેળના છોતરા અને મગફળીના ફોતરાના ઉદાહરણો દ્વારા લેખકે ગંભીર પ્રશ્નો તરફ આપણું ધ્યાન દોરે છે. એ માટે કાવ્ય પંક્તિનો યુઝ કર્યો છે, ફિલ્મના ગીત પંક્તિનો યુઝ કર્યો છે. સમગ્ર હાસ્ય નિબંધમાં લેખકે અળવા અવળવાણી અને કટાક્ષ દ્વારા આપણી ગંદકી અને અનગઢતાની કુટેવને શું કરે છે? પ્રકાશિત કરે છે. તો આપણે શું કરવું જોઈએ? આ પાઠ ભલે હસવાનું હસવું તો આવે, પણ સાથે સાથે આપણે આની અંદર સમજવાનું છે કે લેખક આપણને શું કહેવા માંગે છે, શું હાસ્ય સાથે આપણને શું જ્ઞાન આપવા માંગે છે. ઓકે, તો શરૂ કરીએ આપણે પાઠ. આપણી મૂળ ભારતીય સંસ્કૃતિ એ વેદ, પુરાણો, ઉપનિષદની સંસ્કૃતિ. આપણી જે પુરાની સંસ્કૃતિ છે એ શેની છે? આપણી ભારતીય સંસ્કૃતિ એ વેદોની સંસ્કૃતિ છે, એ પુરાણોની સંસ્કૃતિ છે, એ ઉપનિષદોની સંસ્કૃતિ છે. રામાયણ, મહાભારત, ભાગવતની સંસ્કૃતિ, રામાયણ, મહાભારત અને ભાગવતની સંસ્કૃતિ છે. રામ, કૃષ્ણ અને બુદ્ધની સંસ્કૃતિ. આપણે અહીં કને રામ ભગવાન, બુદ્ધ ભગવાન થઈ ગયા, કૃષ્ણ ભગવાન થઈ ગયા, તો આ બધી આપણી સંસ્કૃતિ છે, બરાબર, આપણે ભારતની. પણ એ તો બહુ પુરાણી વાત થઈ, આ બધી પુરાણી સંસ્કૃતિ છે. આગળ જતાં આપણે ભારત દેશમાં આજે એક નવી સંસ્કૃતિ આપણે વિકસાવી છે, એક નવી સંસ્કૃતિ આપણે ભારતની અંદર આપણે ડેવલપ કરી છે, વિકસાવી છે, અને એ સંસ્કૃતિ છે છાલ, છોતરા અને ગોટલાની સંસ્કૃતિ. પહેલાં મહાન સંસ્કૃતિના અવશેષો આજે જડે છે. પુરાણો, મંદિરો, સ્થાપત્યો, સ્તૂપો, આ બધા જે છે આપણે કહીએ કે પહેલાં આવું હતું, આપણને કઈ રીતે ખબર પડે? તો કે આપણે મંદિરો જોઈએ, અમુક સ્તૂપો, સ્થાપત્યો, બધા આપણે મંદિરો જોઈએ, એના આધારે આપણે કહી શકીએ કે પહેલાં જમાનામાં લોકો આમ હતા, રહેતા હતા. હવે એના આધારે આપણને ખબર પડી કે એટલે શું કે લખેલું હોય, લખાણ ઉપરથી આપણને ખબર પડે કે પહેલાં આવી રીતની બધી સંસ્કૃતિ હતી, એના આધારે આપણને ખબર પડે છે.
પણ આપણી નવી સંસ્કૃતિ પણ એ બધાને ઢાંકી દે છે, બરાબર? સ્તૂપો એ બધાને ઢાંકી દે છે. આપણી નવી સંસ્કૃતિ છાલ છોતરા અને ગોટલાની સંસ્કૃતિ, આ બધી સંસ્કૃતિને ઢાંકી દે એટલે આપણે એક નવી સંસ્કૃતિ છાલ છોતરા અને ગોટલાની સંસ્કૃતિ, જે આ બધી સંસ્કૃતિને ઢાંકી દે છે. પેલી મહાન સંસ્કૃતિના અવશેષો આજે જડે છે. પુરાણો, મંદિરો, સ્થાપત્ય, સોરી યાર એની લાઈન વાંચું, મિસ્ટેક. અરે પેલી પુરાણી સંસ્કૃતિના મંદિરો, સ્થાપત્યો, સ્તૂપો પર છવાઈ ગયા છે. આ બધી સંસ્કૃતિ આપણને કઈ જગ્યાએ જોવા મળે? મંદિરો, આપણી જે પુરાણી સંસ્કૃતિ મંદિરો, સ્થાપત્યો અને સ્તૂપો પર જોવા મળે. આજની આપણી તાજા બતાજા નો બનો સંસ્કૃતિના પ્રતીકો છાલ છોતરા અને ગોટલા. ખરેખર તમને આપણા યાત્રાધામોમાં પણ શિલ્પો, મૂર્તિઓ, ધર્મ પ્રતીકોની આસપાસ નારિયેળના છોતરા વેરાયેલા દેખાશે. તો મતલબ કહેવા શું માગે કે આ જે મંદિર છે, આપણે જઈએ કે આપણે જૂની સંસ્કૃતિ કહીએ, એ સંસ્કૃતિ તો આપણને ખાલી મંદિરોમાં એવી જગ્યાએ જોવા મળશે, પણ આપણે જે નવી સંસ્કૃતિ છે ચારેય બાજુ આપણને જોવા મળે છે, એવું કહેવા માંગે છે લેખક. એમ તો કેળા પવિત્ર ફળ ફળ છે. આપણે કેળાને માનીએ તો કેળા એક પવિત્ર ફળ છે. ઉપવાસ માટે ફરાળનું છે. ઉપવાસ માટે ફરાળ તરીકે કેળાનો તમે યુઝ કરી શકો છો, કારણ કે બધા વ્રત રહે એટલે કેળા ખાઈ શકાય. એની છાલો આપણે ઠેર ઠેર દેખાશે આપણા ધર્મસ્થાનો હોય, આપણા ધર્મસ્થાનો હોય શું દેખાશે? એની છાલો આપણને જોવા મળશે. અને ધાર્મિક ભાવનાવાળા હોવાથી પરમેશ્વરની આપણા પર અઢળક કૃપા છે. આપણે ધાર્મિક ભાવનાવાળા છીએ એટલે આપણે ત્યાં શું છે? પરમાત્મા છે, એની અઢળક કૃપા છે. આપણા દેશમાં આંબા છે, આમ્રફળ છે એટલે કેરી. આપણા દેશની અંદર શું છે? આંબા છે. આપણે ઘણી બધી કેરીઓ થાય છે ઉનાળાની અંદર. વિશ્વનો શ્રેષ્ઠ આંબા પરમેશ્વરે આપણે ભારત દેશને આપ્યા છે. વિશ્વના શ્રેષ્ઠ આંબા કે જેમાં સારામાં સારી કેરીઓ થાય આપણે ભારત દેશને આપેલા છે. આનાથી આભારવશ થઈ આપણે ગોટલા પ્રભુને અર્પણ કરીએ છીએ. આપણે કહીએ કે પ્રભુ તમે અમને ગોટલા આપે, શું કહેવાય, કેરી આપી એટલે અમે તમને આ ગોટલા અર્પણ કરીએ છીએ, બરાબર? આપણે કેરી કેરી ખાઈ જઈએ અને ગોટલા પ્રભુને અર્પણ કરી દઈએ છીએ કે લો. જોજો આપણા આપણા યાત્રાધામોની ગલીઓમાં, યાત્રાધામોની ગલીની અંદર તમે જોજો કે આપણે પ્રભુને કે તમે અમને શું કે આંબા આમ્રફળ આપ્યું એટલે કે આમ્રફળ એટલે કેરી જ, કેરી આપી એટલે અમે તમને આભાર માની અને અમે તમને ગોટલા આપીએ છીએ. ગલીઓમાં તમે જોજો તો જોવા મળશે. એટલે જ હું કહું છું આપણી નૂતન સંસ્કૃતિ છે છાલ છોતરા અને ગોટલાની સંસ્કૃતિ. અરે પહેલાં પ્રાચીન સંસ્કૃતિના પ્રતીકો તો ક્યાંક ક્યાંક જ જોવા મળે છે. પ્રાચીન સંસ્કૃતિના પ્રતીકો કઈ કઈ જગ્યાએ જોવા મળે? ક્યાંક ક્યાંક અમુક અમુક તમારી જગ્યાએ ધર્મસ્થાનોએ જવું જ પડે ત્યાં તમને જોવા મળે. ક્યાંક સોમનાથ, ક્યાંક દ્વારકા, ક્યાં અંબાજીને ક્યાં ડાકોર, ક્યાં બનારસને ક્યાં જગન્નાથપુરી, છૂટા છવા ક્યાંક ક્યાંક છૂટા છૂટા જોવા મળે, ક્યાંક ક્યાંક આવ્યા છે. આપણી પ્રાચીન સંસ્કૃતિના પ્રતીક પણ આપણી નૂતન સંસ્કૃતિના પ્રતીક તો દેશમાં ક્યાં નથી. આપણે આજે નવી સંસ્કૃતિ વિકસાવી દેશની હરેક જગ્યાએ છે. ઠેર ઠેર અત્ર તત્ર સર્વત્ર છાલ છોતરા ગોટલા, બધી જગ્યાએ છાલ છોતરા ગોટલા આપણને જોવા મળશે.
એમાં સૌથી પવિત્ર છે ગોટલા. સૌથી પવિત્ર શું છે? ગોટલા. આખો ગ્રીષ્મનો સમય આપણે આપણી ગલીઓમાં, શેરીઓ, માર્ગોને ગોટલાથી વિભૂષિત કરવામાં ગાળીએ છીએ. આપણે શું કરીએ છીએ? આપણે શણગારીએ. આપણે ગ્રીષ્મ એટલે કે ઉનાળા, ઉનાળાના સમયની અંદર સોરી, ચલો, તો ઉનાળાના સમયની અંદર આપણે શું કરીએ છીએ? ગ્રીષ્મ, ગ્રીષ્મ એટલે ઉનાળાના બે ગ્રીષ્મ હોય ને બીજું બે હોય, લગભગ બે ઉનાળાના બે બે મહિનાના હોય, બરાબર? આમ તો ઉનાળો ચાર મહિનાનો હોય, પણ બે બે મહિનાના એના પેટા ઋતુ હોય, બરાબર? તો એ ગ્રીષ્મ એ પેટા ઋતુ હોય, એની અંદર આપણે શું કરીએ છીએ? આપણે ખૂબ કેરી આવે છે એટલે આપણે શું કરીએ છીએ? ગલીને ગલીઓને આપણે ગોટલાથી શું કરીએ? શણગારીએ છીએ મસ્ત રીતે, એકદમ ડિઝાઇન પાડે ને આપણે નહીં સુશોભિત કરતા એવી રીતે આપણી ગલીઓને. તો કેટલે કહેતા વિભૂષિત કરવામાં ગાળીએ છીએ. આપણે ઉદાર છીએ, આપણે બહુ દાતાર વ્યક્તિ છીએ. કેરીનો રસ આપણે ખાઈએ છીએ કબૂલ, કેરીનો રસ આપણે ખાઈએ કબૂલ, પણ કેરીનો રસ કરતાં ગોટલા વધારે વજનદાર હોય છે. તમે કેરી આમ અંદર જુઓ તો અડધાથી ઉપર ગોટલો હોય, બારે શું હોય? કેરી હોય. એ આપણે અર્પણ કરીએ છીએ સમાજને. આપણે શેને અર્પણ કરીએ કે સમાજને. અમે ખાલી ઉપરનું હલકું હલકું ખાઈ જશું, બાકી બધું સમાજને અર્પણ કરશું. આપણે ખુલ્લામાં એને ઠાલવી દઈએ છીએ. આપણે શું કરીએ? ખુલ્લામાં એને ઠાલવી દઈએ, ગમે ત્યાં નાખી દઈએ. જેને ભોજન કરવું હોય એ કરે, જે કરવું હોય, જેને ખાવું હોય એ ખાઈ શકે છે. ઘણું ખરું ગૌ માતાઓ આનાથી પ્રસન્ન થાય, ગાયો આનાથી પ્રસન્ન થાય, ખુશ થાય કે ના ભાઈ સારું છે. આપણે તો શું, આપણી માતા કે ગૌ માતા અડધી કેરી આપણી સગી માતાને અર્પણ કરીએ. આપણે કેરી ખાઈએ, આમાંથી અડધી મા અડધી કેરી આપણી સગી માતાને અને બાકીની અડધી કેરી એટલે કે ગોટલાને ગૌ માતાને આપણે અર્પણ કરીએ છીએ. આપણે અડધી કેરી, આપણે કેરી હોય, કેરીમાંથી બહારનો ભાગ હોય આપણે ખાઈએ, આપણી માતાને આપીએ અને બાકીનો વધે એ ગૌ માતાને આપી દઈએ. એટલે આપણે પુણ્યશાળી તો કહેવાય ને યાર. ત્યાર પછી ભારતના લોકોની વાત થાય. ચલો આગળ. આપણે મ્યુનિસિપાલિટીનું પીપ પાસે પડ્યું હોય, મતલબ કે જે આપણે હોય ને નગરપાલિકાનું જે બધું કચરા પેટી હોય, તો એ કચરા પીપ પડ્યું હોય તો પણ ગોટલા તો બહાર જ નાખીએ છીએ. આપણે ગોટલાઓ બહાર નાખી દઈએ, અહીંયા અંદર નાખવાના જ હોય. એનું કારણ સમજો, કારણ શું હોય લેખક સમજાવે મસ્ત રીતે. પીપમાં ઊંડેથી ગોટલા કાઢીને ગાય માતા કેવી રીતે ખાઈ શકે? હવે તમે કચરા પેટીની અંદર નાખો, ઠેઠ ઊંડે ગાયને ગોતવા જવું પડે, કેવી રીતે બચારી ગોતી શકે? બહાર પડ્યા હોય તો ગાયો પણ ખાય ને, બહાર પડ્યા હોય તો એટલું બધું એને મહેનત ના કરવી પડે ને, સીધું ડાયરેક્ટલી ખાઈ જાય.
ખાય. શ્વાનોને પણ સુગંધ લેવી હોય તો લે. શ્વાન કૂતરાઓને પણ જો ઊંઘવું હોય તો કૂતરા પણ ઊંઘતા ઊંઘતા જઈ શકે છે. અને મક્ષિકા મક્ષિકાઓ પણ યથાશક્તિ આસ્વાદ લે છે. માખીઓ પણ શું કરે છે? એનો સ્વાદ લે છે. આપણે તો માનીએ છીએ કે જીવન જીવ માત્રને ઈશ્વર ઘડેલો છે, ઈશ્વરે ઘડેલો છે. સોરી, આપણે તો એવું માનીએ છીએ કે જીવ માત્રને ઈશ્વરે ઘડેલો છે. શું આપણા છોકરાઓ કેરીનો રસ ખાય અને મક્ષિકાઓના બચ્ચા ભૂખા રહી જાય? આપણે કેટલા દયાળુ છીએ. આપણે કહીએ કે આપણા છોકરા કેરી ખાય પણ માખીના બચ્ચા બચ્ચા ભૂખા રહી જાય? ના, એવું ના આપણે કરીએ, ના ચાલે. આપણી સંસ્કૃતિ એ સ્વાર્થીપણાને સ્વીકારતી નથી. આપણી છાલ છોતરા અને ગોટલાની સંસ્કૃતિ છે, આવું સ્વાર્થીપણું નથી જોતી. એ શું કરે છે? આપણે તો ગોટલા ખુલ્લામાં જ નાખવાના, આવી રીતે કોઈનો અત્યાચાર નહીં કરવાનો. ગૌ માતા પણ ખાશે, મક્ષિકાઓ પણ ખાશે અને કૂતરાઓ પણ એની સુગંધ લેશે. ચલો, છાલની વાત પતી, હવે છોતરાની વાત આવશે. સોરી, ગોટલાની વાત પતી, હવે છાલ છોતરાની વાત, છોતરાની વાત આવશે પછી છાલની વાત આવશે. ઓકે, તો જોઈએ સારું ઇન્ટરેસ્ટિંગ એક કોમેડી. તો ચલો આગળ જોઈએ. પણ આના આના આધારે આ લેખક આપણે શું સમજાવવા માગે કે આપણે આવું ન કરવું જોઈએ. ભલે લેખક ગમત જ્ઞાન સાથે કહે છે આપણને, પણ આમાં સાથે આપણે જ્ઞાન પણ લેવું જરૂરી છે. તો આગળ વધીએ. છોતરા મોટે ભાગે મગફળીના એ મૂલ્યવાન વસ્તુ મગફળીના એ મૂલ્યવાન વસ્તુ છે, પણ ગાયો કે મક્ષિકાઓ એ કામ નથી આવતા. જે મગફળીના આપણે છોતરા નાખતા જઈએ, બરાબર? મગફળી એટલે ખબર હે ને, મગફળી એટલે આપણે હોય ને ફોફા, બરાબર? એ એટલે આપણે છોતરાને એક જગ્યામાં ખૂણામાં કે દિવાલ પાસે રસ્તામાં ઢગલા નથી નાખતા. આપણે સિંગના છોતરાને સર્વત્ર વેરતા જઈએ. સિંગના છોતરા હોય એને આપણે સર્વત્ર વેરતા જઈએ. મગફળીના છોતરા બી સર્વત્ર ખાતા જઈએ એના, બરાબર? આપણે સિંગના છોતરાને સર્વત્ર વેરતા જઈએ. સબ ભૂમિ ગોપાલ કી, શા માટે પૃથ્વીનો એક ચોરસ મીટર જેટલી જગ્યા પણ ફોતરા વીણ રહે? શા માટે પૃથ્વીની જરાય જગ્યાએ ફોતરા વગરની રહે? બધી જગ્યાએ ફોતરા નાખો, આપણી જ છે જગ્યા યાર, હવે બીવાનું શું? આપણે બગીચામાં, થિયેટરમાં, ઓફિસ કમ્પાઉન્ડમાં, શાળાના વર્ગમાં સર્વત્ર ફોતરા વેરતા વેરતા ચાલ્યા જઈએ છીએ. આપણે કઈ જઈએ? થિયેટરમાં, બગીચામાં, ઓફિસમાં જઈએ, ઓફિસના કમ્પાઉન્ડમાં જઈએ, શાળાના વર્ગમાં જઈએ, બધી જગ્યાએ આપણે ફોતરા વેરતા જઈએ. એક કવિએ તો કહ્યું છે બેફામ, હવે એક કાંઈ બરોબર કાવ્ય પંક્તિ, બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું, નહીં તો જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી. અમે શું આ બીજા કોઈક નહીં હે, એ કવિની હે કે બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું કે જીવનનો આપણો સફર શું છે? ઘરથી કબર સુધીનો ખાલી સફર. કબર એટલે ખબર હે ને, કબર સુધીનો જે આપણો સફર છે, બરાબર? તોય આપણે કેટલું બધું થાકી જઈએ છીએ, બરાબર? તમે જોજો, શાયરે વ્યંગમાં કહ્યું છે કે ઘરથી કબર સુધી ટૂંકી જિંદગી છે, પણ એમાંય આપણને કેટલો બધો જિંદગીનો થાક અનુભવાય છે, કેટલો બધો આપણને થાક અનુભવાય છે. મને કવિને કહેવાનું મન થાય છે, હવે લેખક કહે છે કે જિંદગીનો થાક ન લાગે કવિ, જો તમે ઘરથી કબર સુધી ફોફા ખાતા જાઓ, ઘરથી કબર સુધી ફોફા ખાતા જાઓ, થાક ના લાગે.
ખાતા ખાતા ટહેલતા ટહેલતા જાઓ ને ફોફાના ફોતરા સરોવર વેરતા જાઓ, કદી થાક લાગે જ નહીં જિંદગીમાં. બીજા એક ફિલ્મી શાયરે કહ્યું છે, દિલ કે ટુકડે હજાર હુએ, એક યહાં ગિરા એક વહાં ગિરા. હા, અરે દિલનું શું છે કે આપણામાં કેટલાની પાસે એ હોય છે, કેટલાકની જ પાસે હોય છે, બધા જોડે દિલ હોય ને, અમુક પથ્થર દિલ હોય, બરોબર, પથ્થર હોય દિલ ના હોય, બધા પાસે નથી હોતું. વળી જેની પાસે હોય તેનું દિલ તૂટે છે માત્ર જોવાની મજા. એટલે દિલના હજાર ટુકડા થાય અને એક અહીં ફેંકતા જઈએ ને એક ત્યાં ફેંકતા જઈએ તો એવું સદભાગ્ય કોકને જ મળે, બધાને જોડે દિલ હોતું નથી. એટલે દિલના હજાર ટુકડા થાય, કોક અહીં ફેંકતા જઈએ ને ત્યાં ફેંકતા જઈએ એવું સદભાગ્ય કોકને જ મળે. પણ ફોફા કે ટુકડે દો ચાર હુએ, એક યહાં ગિરા એક વહાં ગિરા, એ ગીત તો ગૌરવપૂર્વક આપણે ગાઈ શકીએ છીએ શૈશવથી વૃદ્ધાવસ્થા સુધી. મતલબ કે ફોફા તો ગમે એ ખાઈ શકે, ફોફાના છોતરા તો ગમે એ નાખી શકે, છોતરા હા ગમે એ નાખી શકે. શૈશવ મતલબ કે નાનપણથી તમે નાનપણથી ઘરડા થઈ જાઓ ત્યાં સુધી તમે ફોફા નાખી શકો, ફોફાના છોતરા, બરોબર. એટલે દિલના ટુકડા વેરાયેલા તો માત્ર કમ્પાઉન્ડ કોલેજના કોલેજ કમ્પાઉન્ડમાં જ દેખાય છે, પણ ફોફા કે ટુકડે ઇધર ઇધર સબ યહાં વહાં સબ જગહ ફોફાના આપણને ટુકડે સબ જગહ દિખેંગે. જોકે આપણે આપણે એક પુણ્યવર્તી પ્રવૃત્તિ છે, આમાં બે પુણ્ય પુણ્યવાળું કામ છે. શું છે જોઈએ, એમાં જીવ દવા જીવ દયા સમય છે, આપણું જીવ દયા આપણું સમય છે. ફોફાના ફોતરામાં જો સિંગ ફોતરા હોય હોય પણ હોય તો એના પર કીડીઓ આવે છે. સિંગના ફોતરા હોય એમાં શું હોય, થોડુંક ખાવાનું હોય એટલે આવે, બરાબર. ઘણીવાર તો કીડીઓ સહ કુટુંબ મિત્ર મંડળ સહિત આવે છે, એના બધા ફ્રેન્ડો બધા ભેગા થઈને આવે, બરાબર, કીડીઓના ફ્રેન્ડો બધા આવે. હવે કીડી બિચારું નાનું જંતુ, આપણે ફોફાના ફોતરાને રૂમાલમાં નાખી નાની પોટલી વાળી ખિસ્સામાં રાખી મ્યુનિસિપાલિટીની કચરાપેટીમાં દેખાય તો ઠાલવી શકીએ. આપણે ફોફા ખાતા શું કે સિંગે સિંગ ખાતા ખાતા એનો કચરો હોય એને રૂમાલમાં રાખી અને આમ ભેગો કરી અને આપણે જે કચરાપેટી દેખાય એની અંદર આપણે નાખી શકીએ, આપણે એવું કરી શકીએ છીએ. પણ આપણે શું કરીએ છીએ આપણે શું કરીએ છીએ આપણે જીવદયાવાળા માણસ આપણે શું કરીએ તો આપણે કરીએ છીએ, વિદેશોમાં આવો સજ્જડ નિયમ, વિદેશમાં આવો નિયમ છે કે તમે કોઈ જે કચરો ના ફેંકી શકો, કચરો ફેંકો તો જેલમાં સીધા, જેલ તો નહીં થતી હોય પણ કચરો ના ફેંકી શકાય એટલી ખબર એમ, વિદેશ નહીં ગયેલી ખબર નહીં. <laughs> ચલો ચલો વાપસ આવી જઈએ. વિદેશમાં આવો સજ્જડ નિયમ છે, પણ આપણે તો જીવ દયાવાળા માનવીઓ રહ્યા. આપણે કીડી બહેને બિચારું કેટલો ચાલીને છે કચરા પેટી સુધી ક્યારે પોકે એ બચારી, એના ઘરથી કચરા પેટી સુધી બિચારી થાકી ના જાય, કેટલો થાક લાગે. એટલે જ આપણે દયા આણીને દયા કરીને એને ફોતરાની હોમ ડિલિવરી આપી છે. સીધું અહીંયા નાખી એટલે ડાયરેક્ટ એના ઘરે પડે, અહીંયાથી લઈ જાય ઘરે, એનું કને જ હોય, કારણ કે તમે સીધું અહીંથી ખાધો હોય નાખો હોય, કીડીનું ઘરે જ હોય, કીડી લઈને જતી રહે બિચારી, ક્યાં કચરા પેટી ક્યાં પડ્યું હોય ને ક્યાં જાય, એટલા માટે.
બિચારી થાકી ના જાય એટલે એટલે જ આપણે જીવદયા આણીને એને ફોતરા હોમ ડિલિવરી આપીએ છીએ. કીડીઓ સર્વત્ર, ફોતરાઓ સર્વત્ર, સેવ, ભૂસું, ચવાણું, દાણા સર્વત્ર, એટલે કીડીઓ સર્વત્ર બધી જગ્યાએ હોય. આપણી લાગણીઓ સર્વવ્યાપી છે. આપણે ત્યાં કીડીઓ, મંકોડા, માખી, મચ્છર સર્વવ્યાપી છે, બધી જગ્યાએ આપણને જોવા મળે છે. આપણે બધા માનવી અને જંતુઓ પરસ્પર પ્રેમ રાખીને કેવું મધુર જીવન જીવીએ છીએ. આપણે એવું કે ભેદભાવ ના કરીએ, આપણે બધા ભેગા જીવીએ છીએ. મચ્છરો, માખીઓ બધાને આપણે ઉપર જીવદયા આપણે રાખીએ છીએ. મૂરખ યુરોપ અમેરિકાવાળા સમજી શકતા શકતા નથી કે આવું ન કરાય, કચરા પેટીમાં ના નાખાય, કચરા પેટીમાં કચરો નખાય. અરે કારુણ્ય, કારુણ્ય, અપાર કારુણ્ય, જીવદયા, અપાર જીવદયા. અને છાલ, હવે વાત આવી છાલની. ગોટલા છોતરા આવી ગઈ, હવે છાલની વાત આવી. અને છાલ, છાલ છોતરાને ગોટલાને આપણી સંસ્કૃતિનો પ્રથમ પાયો છે છાલ છે. બને તો કેળાની છાલ, નારંગીની, મોસંબીની કે નારિયેળની છાલ પણ ચાલે, નારિયેળની છાલ પણ ગણી શકાય. આપણે આ બધા પ્રકારની છાલ સર્વત્ર ફેંકી દઈએ છીએ. નારિયેળ ફેંકી દઈએ, નારિયેળની છાલ ફેંકી દઈએ, મોસંબી ખાઈએ તો એની છાલ ફેંકી દઈએ, કેળો ના ખાઈએ તો એની છાલ ફેંકી દઈએ. પણ ફેંકવા માટે કેળાની છાલ સૌથી શ્રેષ્ઠ. ખાઈને ફૂ કેળું ખાઈને કેળાની છાલ આમ ફટાક દઈને ફગાવી દઈએ. આપણી પ્રિય રાષ્ટ્રીય રમત છે કેળાની છાલ ફેંકવી, આપણી પ્રિય રાષ્ટ્રીય રમત છે આપણી ભારતની. ઓલિમ્પિકવાળા જે આખું ઓલિમ્પિક શું કહેવાય કે આખા બધા દેશો વચ્ચેની રમતો, જેમાં એક દેશ અને બીજા દેશ, બધા દેશો ભેગા થાય ટૂંકમાં, બરાબર? બધા દેશો ભેગા થઈને રમત રમે એને ઓલિમ્પિક કહેવાય. જે જીતે એને મેડલ મળે. ઓલિમ્પિકવાળા દડા ફેંક અને ભાલા ફેંકની રમતો રાખે, જેમાં દડા ફેંકવાનું હોય, ભાલા ફેંકવાનું હોય, બરાબર? એવી રમતો રાખે છે. એટલે આપણો પત્તો નથી થતો, એટલે આપણને એમાં હરખું ફાવતું નહીં. કાંસાના ચંદ્રક પણ નથી મળતો આપણને, સોનાનો નહીં પણ કાંસાનું જે હોય, સોના કરતાં થોડુંક નીચું આવે, એનો આપણને ચંદ્રક એટલે કે મેડલ નહીં મળતો આપણને. પણ કેળા કેળાની છાલ ફેંકની સ્પર્ધા રાખે તો ભારતીયને સુવર્ણ ચંદ્રક મળે. જો કેળા છાલની રમત રાખે ને તો ભારતવાળા, આપણા ભારતના લોકોને જ સોનાનો મેડલ મળે. બીજાઓને બિચારોને આવડે જ નહીં ને, બીજા કોઈને આવડે જ નહીં ને, પ્રેક્ટિસ થઈ ને, છાલ ફેંકવાની પ્રેક્ટિસ હોય બધાને, એટલે બીજા કોઈને મેડલ ના આવે. બીજા દેશોના લોકો તો કેળા ખાઈને છાલ પ્લાસ્ટિકની બેગમાં મૂકી ને ડસ્ટબિન પાસે, અંદર ડસ્ટબિન આવે એટલે અંદર એમાં મૂકી ડસ્ટબિનમાં નાખી દે, એવું કરે. બિચારાઓ કેવું કરે. મેં તો અમેરિકાના અમેરિકામાં ત્યાં ખેલાડીને મોઢામોઢ સંભળાવ્યું. અમેરિકાના લેખકે અહીંયા કને અમેરિકાવાળા વ્યક્તિને મોઢે મોઢ સંભળાવ્યું. શું સંભળાવ્યું? તાકાત હોય તમારી માએ જો શેર સૂંઠ ખાધી હોય તો ઓલિમ્પિકમાં રાખો કેળાની છાલ ફેંકની સ્પર્ધા. કેળા છાલ ફેંકની સ્પર્ધા રાખો જો તમારા અંદર હિંમત હોય, જો તમારી માએ શેર સૂંઠ ખાધી હોય તો, બરાબર? આ એક કહીએ તો રૂઢિપ્રયોગ જેવું છે, બરાબર? મતલબ કે તાકાત હોય જો તમારા અંદર હોય તો.
છે તાકાત? એ લોકોએ મને પૂછ્યું, what is શેરસૂંઢ? આ શેરસૂંઢ શું? મેં કીધું કપાળ તમારું. લેખક કીધું કપાળ તમારું, માથું તમારું. મેં તો ઘરના ત્રીજે માળેથી ઘરની અંદરથી કેળાની છાલ ફેંકતા મિત્રોને જોયા છે. ઘરના ત્રીજા માળથી ઠેઠ નીચે, ઘરની અંદરથી, ઘરના ત્રીજા માળેથી ઘરની અંદરથી કેળાની છાલ ફેંકતા મિત્રોને જોયા છે કે જેમની છાલ બારી બહાર, બાલ્કની બહાર બરાબર સડકની વચ્ચોવચ્ચ પડે, સડકની એક્ઝેક્ટ વચ્ચોવચ્ચ, બે ફૂટ આમે નહીં, બે ફૂટ આમે નહીં, બરાબર રસ્તાની વચ્ચોવચ્ચ. કંપાસથી માપું છું, માપી જો, માપી લો, ખબર પડી જાય, એક્ઝેક્ટ વચ્ચોવચ્ચ. કેળા છાલ ફેંકનું અજબનું કૌશલ્ય છે આપણી પાસે. સાંભળ્યું છે કે કેટલાક બાલ મંદિરો આપણી આ સંસ્કૃતિની વિરુદ્ધ પ્રચાર શરૂ કરી દીધો છે. બાલ મંદિરોની અંદર છોકરાઓને ટેવ પડાવવા આવેલી છે કે કચરો અહીં નહીં ફેંકવાનો, છાલ અહીંયા નહીં ફેંકવાની, છાલ કચરા પેટીમાં, છાલ કચરા પેટીમાં જ ફેંકવાની. વિરુદ્ધ પ્રચાર શરૂ કરી દીધો છે. આવું ના ચાલે યાર, આપણી સંસ્કૃતિ છે છાલ છોતરા ગોટલાની સંસ્કૃતિ, આનો કોઈ વિરુદ્ધ ન કરવો જોઈએ. અરે બાળકોને સ્વચ્છતાની ટેવો પાડવામાં આવી રહી છે. પરિવર્તન કારણે અનહદ અનહદ, આહા કેવું પરિવર્તન, બરોબર. આપણી સંસ્કૃતિને શું કરી રહ્યા છે આર્યા, બગાડી રહ્યા છે છાલ છોતરાને ગોટલાની સંસ્કૃતિ. તો આ હતો આપણો ઇન્ટરેસ્ટિંગ કોમેડી પાઠ જે લેવામાં આવ્યો છે હાસ્ય એટલે પ્રભુ સાથેની મૈત્રીમાં, બરોબર. બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને કોમેડી પ્રકારનો પાઠ હતો. આ પાઠથી લેખક આપણને સમજાવવા માંગે છે કે આપણે શું કરવું જોઈએ, આપણે સ્વચ્છતા જે છે આપણે રાખવી જોઈએ, આપણે જ્યાં ત્યાં ગંદકી ના કરવી જોઈએ. ભલે લેખક હસે છે પણ હાસ્ય દ્વારા આપણું ધ્યાન ત્યાં દોરે છે કે આપણે આ જગ્યાએ આપણે શું કરીએ છીએ, ભૂલ કરીએ છીએ. તો આશા રાખું છું તમને આની અંદર ખ્યાલ આવ્યો હશે. જો ના ખ્યાલ આવ્યો હોય તો તમે કોમેન્ટ સેક્શન અંદર પૂછી શકો છો. તમે અહીંયા આવ્યા, ભણ્યા, સમજ્યા બદલ તમારો thank you, આભાર.